રાજ્યમાં ખાદ્ય પદાર્થમાં જીવાત નીકળવાનો સિલસિલો હજુ પણ ચાલુ છે. વિરમગામમાં દાબેલીમાંથી કીડી મકોડા નીકળ્યા. રાધે હોટલ પર દાબેલીમાંથી કીડા મકોડા નીકળ્યા છે. રાજ્યમાં નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ગ્રાહકે વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં Viral કર્યો છે. અમદાવાદ ગ્રામ્ય વિરમગામ હાઈવે પરની આ હોટલમાં દાબેલીમાંથી કીડી મકોડા નીકળ્યા. વિરમગામ માલવણ હાઈવે પરની રાધે હોટેલ પર દાબેલીમાંથી કીડી મકોડા નીકળ્યા છે. ખાદ્ય ચીજોમાં એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. ગ્રાહકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે. મુસાફરે હોટેલ પર દાબેલી મંગાવી તો તેમાંથી કીડી મકોડા નીકળતા વીડિયો બનાવી Viral કર્યો છે. પિયુષ ગજ્જર સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી પિયુષ, જે રીતે ગ્રાહકે વીડિયો બનાવી Viral કર્યો, ક્યારની આ ઘટના છે, શું વિગતો હાલમાં?
જી જુહી, આપને જણાવી દઉં કે છેલ્લા ઘણા સમયથી એક બાદ એક ગુજરાતમાં અલગ અલગ ખાદ્ય ચીજોમાં અલગ અલગ જે જીવાતો અને જે સામે આવી રહી છે ઘટનાઓ, જેને લઈને વિરમગામ હાઈવે પરની જે એક હોટલ છે રાધે હોટલ કરીને, જેને એક બસના મુસાફર દ્વારા અંદર દાબેલી ખાવા જાય છે અને દાબેલીમાંથી કીડા મકોડા નીકળવાની ઘટના સામે આવી છે અને વીડિયો જે છે એ મુસાફર દ્વારા Viral કરવામાં આવે છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.